ખેડા જિલ્લા કોંગ્રેસ દ્વારા આજરોજ નડિયાદ ખાતે આવેલા જિલ્લા કલેક્ટર કચેરીની બહાર ભજીયા તળીને વધતી જતી મોંઘવારીનો વિરોધ કર્યો હતો. તો આવેદનપત્રમાં આપવામાં આવેલ મહિલા કાર્યકરોએ કચેરીમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. તો નડિયાદ પોલીસે મહિલા કોંગ્રેસ કાર્યકરોને રોકવાનો પ્રયાસ કરતા મહિલાઓને પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, જ્યાં મહિલા કોંગ્રેસી કાર્યકરો પોલીસને ધક્કે ચડાવી કલેક્ટર કચેરીમાં ધસી આવી હતી. તો ખેડા જિલ્લા કોંગ્રેસના મહિલા કાર્યકરો દ્વારા બેકારી, મોંઘવારી, ખેડૂતોના પ્રશ્નો તથા શાકભાજી, તેલ, પેટ્રોલ, ડીઝલ વગેરેના ભાવ વધારાને લઈને સરકારને આડે હાથે લીધી હતી. જોકે આ દરમિયાન કોંગ્રેસ કાર્યકર્તાઓ કોવિડ નાઇન્ટીનના નિયમોનું ભાન ભૂલી ગયા હતા.
તેલનો ભાવ વધારો પણ થયો છે, ત્યારે આજે ખેડા જિલ્લા મહિલા કોંગ્રેસ પાણીની અંદર આજે ભજીયા તરવાનો મહિલા કોંગ્રેસે પ્રોગ્રામ રાખ્યો હતો અને આ સરકારને પાણીમાં ભજીયા તરીને બહેરી મૂંગી સરકારને એ મેસેજ પહોંચાડવા માગે છે કે હવે દેશની અંદર અદાણી, અંબાણી જેવા કોર્પોરેટર ગૃહોને સાથે રાખી અને કેન્દ્ર સરકારે જ્યારે આજે પબ્લિકને સતત મોંઘવારીના મારથી મારી રહી છે, ત્યારે આજે ખેડા જિલ્લા મહિલા કોંગ્રેસની બહેનો સખત શબ્દોમાં આ ભાવ વધારાને વખોડી નાખે છે.